હેલો મિત્રો, welcome to Taiyar Poshak. તૈયાર પોશાકમાં તમારું સ્વાગત છે. મારી બહેનોને આ દિવાળીનું નવું કલેક્શન લેવું હશે, પણ ગોતતા હશે કોટનમાં, પણ કોટન ક્યાંય મળતું નહીં હોય અને જેવું જોઈએ ને એવું નહીં મળતું હોય, તો તમે અવશ્ય એકવાર તૈયાર પોશાકની મુલાકાત લો, કારણ કે અમે તમારા માટે એકદમ જોરદાર અવનવી ડિઝાઇનર પીસમાં નવું કોટનનું આ દિવાળીનું કલેક્શન લઈને આવ્યા છીએ. તમે ખાલી કલેક્શન તો જુઓ, અમારી પાસે એક ભૂલો ને એક જુઓ ને એક ભૂલો તેવું કલેક્શન છે. અવનવી ડિઝાઇનમાં જોરદાર આ દિવાળીનું અમે કલેક્શન લઈને આવ્યા છીએ અને કોટનનો ખજાનો કહેવાય તો એ તૈયાર પોશાક. તૈયાર પોશાકમાં એક વખત તમારે આવવું જ પડશે, જો તમારે કોટન પહેરવાના શોખીન હોય ને તો. તો ફટાફટથી તૈયાર પોશાકની વિઝિટ કરો. એડ્રેસની વાત કરું તો બસો સિત્તેર, શેરી નંબર દસ, લક્ષ્મણનગરમાં અમારી શોપ આવેલી છે અને અવનવી આ દિવાળીનું નવું નજરાણું તમારી સામે અમે લઈને આવ્યા છીએ. તો ફટાફટથી શોપિંગ કરવા માંગતા હોય ને તો એકવાર અમે શોપની વિઝિટ કરો અને અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો નથી કરેલું ને તો ફટાફટથી આઈડીને ફોલો કરી લેજો, કારણ કે આવું નવું કલેક્શન અમે તમારા માટે રોજે કંઈક ને કંઈક નવું લાવતા રહીએ છીએ. તો બહેનો કોટન પહેરવાના શોખીન હોય ને તો હજુ ભૂલતા નહીં, એકવાર અવશ્ય મુલાકાત લેજો. એક મુલાકાત તમારી કાયમી બની રહી છે. તો ફટાફટ અમારા શોપની વિઝિટ કરો. Thank you.